ડભોઈ તાલુકાના કરનાળી સ્થિતમાં રેવા આશ્રમ ખાતે આજે ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તાલુકાના કરનાળી ગામે મુરલી સંગમ સ્થિતમાં રેવા આશ્રમ ખાતે નવનિર્મિત થનાર સત્ય વિજય મારુતિ મંદિર ખાતે ધાર્મિક પર્વોની સાથે રાષ્ટ્રીય તહેવારોની પ્રેરક ઉજવણી કરવાની પરંપરા શરૂ કરવામાં આવી છે. તદનુસાર આજે ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ વહેલી સવારે રાષ્ટ્રગીત જનગણ મનના ગુંજારવથી માતૃભૂમિની વંદના કરવામાં આવી હતી. મા રેવા આશ્રમના સ્થાપક પૂજ્ય રજનીભાઈ પંડ્યાએ ત્રિરંગો રાષ્ટ્રધ્વજ આનબાન અને શાનથી લહેરાવ્યો, ત્યારે પુરોહિતો અને ભાવિકોએ સત્ય વિજય મારુતિના દર્શન જેટલી તન્મયતાથી રાષ્ટ્રધ્વજની સલામી આપી હતી. શ્રી રજનીભાઈ પંડ્યાએ જણાવ્યું કે આજે ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે રાષ્ટ્રધ્વજ લહેરાવાની સાથે સાથે સંહિતાના દસમા અધ્યાયના ચોથા શ્લોક દ્વારા રાષ્ટ્ર કલ્યાણના શ્લોકનું પઠન બ્રાહ્મણો દ્વારા કરવામાં આવ્યું હતું. તેની સાથે સ્વતંત્ર ભારત એક અને અખંડ રહે, સૌના વિચારોમાં એકતા સધાય અને પ્રગતિશીલ અને સુરક્ષિત ભારત માટે હાર્દિક પ્રાર્થના કરવામાં આવી હતી. રજનીભાઈ પંડ્યાએ વધુમાં જણાવ્યું હતું કે ઇઠોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે ભારત વિશ્વમાં નંબર વન બને, સાથે સાથે દેશનો સર્વાંગી વિકાસ થાય અને ભારત એ હિન્દુ રાષ્ટ્ર બને, હિન્દુઓનું હિત જળવાય તેવી પ્રભુ સત્ય વિજય મારુતિ દાદાને પ્રાર્થના કરી હતી. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, ડભોઈ.
ભારત સ્વતંત્રતાના ઇઠ્ઠોતેરમા વર્ષની અંદર પ્રવેશ નિમિત્તે મા નર્મદા કિનારે આવેલા પવિત્ર મોરલી સંગમ ક્ષેત્ર કરનાળી ખાતે મા નવનિર્મિત મા રેવા આશ્રમની સ્થાને આજે ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો. સાથે સાથે આ ક્ષેત્ર કરનાળીના ભૂદેવો રાષ્ટ્રહિતના રાષ્ટ્રહિતના રાષ્ટ્રપ્રેમના છે તે મંત્રોચ્ચાર કર્યા અને ભારત દેશ દિવસે દિવસે સ્વતંત્ર ભારત દેશે દેશમાં બ્રાહ્મણોના એવા આશીર્વાદ છે કે સ્વતંત્ર ભારત વિશ્વની અંદર નંબર વન આવે અને આપણા હિન્દુઓ હિન્દુ રાષ્ટ્રની સ્થાપના થાય અને હિન્દુઓનું હિત જળવાય. ગૌ માતા કી જય, ભારત માતા કી જય. માતરમ.